નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત પાઠ દસ પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપો એના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નોના જવાબની ચર્ચા આપણે અહીં કરીશું. પ્રશ્ન એક, નીચે આપેલા વિધાનોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી બોક્સમાં જવાબ લખો. તો પહેલો વિકલ્પ છે, કઈ પ્રક્રિયા પૃથ્વીની સપાટી પર વિભિન્ન ભૂમિ સ્વરૂપોનું નિર્માણ કરે છે? તો જવાબ આવશે ઘસારણ અને નિક્ષેપણ. બીજું છે, ગુજરાતમાં બેસાલ્ટ અને ગ્રેનાઇટ ખડકો કયા સ્થળે જોવા મળે છે? તો જવાબ આવશે ગિરનારમાં. ત્રીજો પ્રશ્ન છે, પૃથ્વીની આંતરિક રચના માટે નીચેનું કયું વિધાન બંધ બેસતું નથી? તો એમાં ત્રણ વિધાનો છે, એ, સી અને ડી. એ પૃથ્વીની આંતરિક રચના સાથે બંધ બેસતા વિધાનો છે, એટલે જવાબ આવશે બી, ઉપલો સ્તર ખૂબ જ ઘટ છે. ચોથું વિધાન છે, પૃથ્વી સપાટી પર કંપન કેવી રીતે થાય છે? તો જવાબ આવશે ભૂતકતીની ગતિશીલતાથી. પાંચમો પ્રશ્ન છે કે રણમાં કયા પરિબળો દ્વારા ઘસારણ અને નિક્ષેપણ થાય છે? તો જવાબ આવશે પવન. છઠ્ઠો પ્રશ્ન, કઈ પદ્ધતિથી ખડકો એકબીજામાં પરિવર્તિત થાય છે? તો જવાબ આવશે ચક્રીય પદ્ધતિથી. સાતમો પ્રશ્ન, પૃથ્વીની બાહ્ય સપાટી પર જે કંપન ઉત્પન્ન થાય છે તેને શું કહે છે? તો જવાબ આવશે એ, બાહ્ય બળ. આઠમો પ્રશ્ન છે, અતિશય દબાણના કારણે ચૂનાના પથ્થર કયા ખડકમાં ફેરવાઈ જાય છે? તો જવાબ આવશે સી, રૂપાંતરિત ખડક. નવમો પ્રશ્ન, હિમનદી પીગળતા પર્વતીય ક્ષેત્રોમાં આવેલા કોતરોમાં પાણી ભરાઈ શાનું નિર્માણ થાય છે? તો જવાબ આવશે સી, સરોવર, જેને આપણે ટાંડ તરીકે પણ ઓળખીએ છીએ. દસમો પ્રશ્ન, જેનો અર્થ સ્વરૂપમાં બદલાવ થાય તે માટે કયો ગ્રીક શબ્દ વપરાયો છે? તો જવાબ આવશે બી, મેટામોર્ફિક. હવે પ્રશ્ન નંબર આપણે બે, ખાલી જગ્યા પૂરો. તો એમાં પહેલી ખાલી જગ્યા છે કે સડક, મકાન અને ઇમારતો બનાવવા ખાલી જગ્યા ખડકોનો ઉપયોગ થાય છે. તો જેને જવાબ આવશે નક્કર. બીજું, ભૂતકતીની ધીમી ગતિને કારણે પૃથ્વીની સપાટી પર ખાલી જગ્યા થાય છે. તો ભૂતકતીની ધીમી ગતિને કારણે પૃથ્વી સપાટી પર પરિવર્તન થાય છે. ત્રીજો પ્રશ્ન, ખડકોના સ્તરોના દબાયેલા મૃત વનસ્પતિ અને જીવજંતુના અવશેષોને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે જીવાશ્મિ. ચોથું, હિમનદીના ઘસારણ દ્વારા ખાલી જગ્યા આકારની ખીણનું નિર્માણ કરે છે. તો યુ આકારની.
પાંચમું, ભારતના ખાલી જગ્યાના રણમાં ઢુવા જોવા મળે છે, તો રાજસ્થાન. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પેલું વિધાન, અગ્નિકૃત ખડકો બે પ્રકારના હોય છે. જવાબ સાચો, કારણ કે અગ્નિકૃત ખડક એ આંતરિક ખડક અને બાહ્ય અગ્નિકૃત ખડક એવા બે પ્રકારના હોય છે. બીજું, પૃથ્વીની અંદર પીગળેલ મેગ્મા વર્તુળ રૂપે ફરતો રહે છે, તો જવાબ આવશે સાચું. ત્રીજું, રણ પ્રદેશમાં ભૂસત્ર આકારના ખડકો જોવા મળે છે, તો એ વિધાન પણ સાચું. ચોથું, ભૂકંપની આગાહી કરી શકાય છે, તો એ વિધાન ખોટું. અને પાંચમું, ભારતમાં લોએસના મેદાનો જોવા મળે છે, તો એ વિધાન પણ સાચું ખોટું છે, કારણ કે લોએસના મેદાન છે એ ચીનમાં જોવા મળે. તો પ્રશ્ન નંબર ચાર, મને ઓળખો. એક, હું ભૂકવચથી નીચલું સ્તર છું, તો જવાબ આવશે મેન્ટલ. બે, હું જળકૃત કે પ્રસ્તર ખડકમાંથી બનેલો છું, તો જવાબ આવશે રેતાળ, જેને આપણે રેતીયો પથ્થર તરીકે પણ ઓળખીએ. ત્રીજું, હું રૂપાંતરિત ખડકમાંથી બનું છું, તો જવાબ આવશે આરસ પહાણ, જેને આપણે સ્લેટ તરીકે પણ. એ બંને ઉદાહરણ છે એ રૂપાંતરિત ખડકના છે. પાંચમું, યોગ્ય જોડકા જોડો, જેની અંદર અ અને વિભાગ બ, એમાં આપણે અ વિભાગની અંદર બાહ્ય અગ્નિકૃત ખડક, જેનો સાચો જવાબ આવશે સી બેસાલ્ટ. બે, અગ્નિ આંતરિક અગ્નિકૃત ખડક, તો જવાબ આવશે ઈ ગ્રેનાઇટ. ત્રણ, મૃત વનસ્પતિ અને જંતુઓના અવશેષો, તો જવાબ આવશે બી જીવાશ્મી. અને ચાર, ઊંચા સ્તંભ જેવા ખડકાર કિનારા, તો જવાબ આવશે એ સમુદ્ર કમાન. પ્રશ્ન નંબર છ, નીચે આપેલા વિધાનોમાંથી ખોટો શબ્દ ચેકી વિધાન ફરીથી લખો. તો અહીંયા આપણે હવે ખોટા શબ્દ અને એનું નહીં ચર્ચા કરીએ, પણ સીધા જવાબોની ચર્ચા કરીએ. તો પેલું વિધાન છે કે પૃથ્વીનું ભૂગર્ભ મુખ્યત્વે નિકલ અને લોખંડનું બનેલું છે. બીજું, સીમાની નીચેનો સ્તર આશરે ઓગણત્રીસો કિલોમીટર ઊંડાઈ સુધીનો ફેલાયેલો હોય છે. ત્રીજું, સમુદ્રના મોજાના ઘસારણથી દિવાલ જેવા રચાતા ભૂમિ સ્વરૂપને સ્ટેક કહે છે. ચોથું, પવનથી દૂર ખેંચાઈ આવેલા રેતીના કણો પથરાઈ જતા રેતીના ઢુવા બને છે. અને પાંચમું, નદીના મેદાની ક્ષેત્રના મોટા વળાંકો સર્પાકાર હોય છે.
પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજ આપો. તો પેલું છે સમુદ્રી ગુફા. સમુદ્રના મોજા સતત ખડકો સાથે ટકરાયા કરે છે, જેનાથી તિરાડો બને છે. સમયાંતરે તે મોટી અને પહોળી બની જાય છે, તેને સમુદ્રી ગુફા કહેવાય. બીજું, ઘસારણ. ભૂસપાટી પર જળ, પવન અને હિમ જેવા વિભિન્ન ઘટકો દ્વારા થતા ક્ષયને ઘસારણ કહેવામાં આવે. ત્રીજું, બાહ્ય અગ્નિકૃત ખડક. પ્રવાહી લાવા જ્યારે પૃથ્વી સપાટી પર આવે છે તે ઝડપથી ઠંડા થઈ નક્કર બની જાય છે, તેને બાહ્ય અગ્નિકૃત ખડકો કહે છે. ઉદાહરણ તરીકે આપણે બેસાલ્ટ. ચોથું, ભૂસત્ર ખડક. રણમાં ખડકોના આધાર સાંકડો અને મથાળું મોટું રહે છે તેવા ભૂસત્ર આકારના ખડકોને ભૂસત્ર ખડક કહે છે. અને પાંચમું, પૂરનું મેદાન. ક્યારેક નદી પોતાના કિનારાથી બહાર વહેવા લાગે, પરિણામે નજીકના વિસ્તારોમાં કાંપ અને અન્ય પદાર્થોનું નિક્ષેપણ કરે છે, તેને પૂરના મેદાનો કહે છે. જેમ કે આપણે ઉત્તર પ્રદેશ, બિહાર વગેરેમાં ગંગા નદીના મેદાની પ્રદેશ. મિત્રો, આપણે અહીં પ્રશ્ન નંબર એકથી સાતના પેટા પ્રશ્નોના જવાબોની ચર્ચા કરી. હવે ભાગ બેમાં આપણે પ્રશ્ન નંબર આઠથી આગળના પ્રશ્નોના જવાબની ચર્ચા કરીશું. ત્યાં સુધી મારી સાથે જોડાઈ રહેવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. આભાર.